News twenty four સમાચારની વાત કરીએ તો રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારના વાલીઓ, શું તમારા બાળકોને ખાનગી સ્કૂલના વાહનોમાં અભ્યાસ માટે મોકલો છો તો ચેતજો. રાજુલા ખાનગી સ્કૂલના વાહન સંચાલકો સરકારના નિયમોને ઘોળીને પી જતા હોય તેવું લાગી રહ્યું છે. વાલી, જો તમારા બાળકોને ખાનગી સ્કૂલના વાહનોમાં મોકલો છો તો તમારા બાળકોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવે છે. શું તમને ખબર છે આ રીત આવી રીતે સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓને ઠસી ઠસીને બેસાડવામાં આવે છે? આ સ્કૂલ બસમાં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ, એ એક પણ મોટો પ્રશ્ન છે. સ્કૂલ વાહન સરકારના નિયમ મુજબ ચાલે છે કે નહીં તે પણ વાલીને ખરાઈ કરવી જોઈએ. આ રીતે સ્કૂલ બસમાં ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીને બેસાડવામાં આવે છે ત્યારે એક જાગૃત પત્રકાર દ્વારા વીડિયો ઉતારી ડ્રાઈવરને પૂછવામાં આવેલ કે કેપેસિટીથી વધારે બાળકોને બસમાં કેમ બેસાડેલ છે, ત્યારે ડ્રાઈવર દ્વારા કહેવામાં આવેલ કે બે પાળીના બાળકો એક બસમાં બેસાડેલ છે. શું આવી રીતે સ્કૂલમાં બસ સ્કૂલ બસમાં વિદ્યાર્થીઓ બેસતા રહેશે કે પછી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે, એ એક પણ મોટો પ્રશ્ન છે. S K S News twenty four Rajula.